ભાજપ દ્વારા મંડળ પ્રમુખની વરણી મુલતવી રાખવાનો મામલો છે. ભાજપ પોતાના સંગઠનનું વિસ્તરણ કરવાની તૈયારીમાં છે. ભાજપના પોતાના સંગઠન માટે નવા સીમાંકનનું આયોજન છે. મંડળ કક્ષાના સંગઠનનું વિસ્તરણ કરવાની યોજનાઓ છે. સૂત્રો તરફથી આ જાણકારી છે. હાલમાં ભાજપમાં આંતરિક રીતે પાંચસો એંસી મંડળ અસ્તિત્વમાં છે. મંડળની સંખ્યા આઠસો કરવાની પાર્ટીનું આયોજન છે. આ સૂત્રો તરફથી હાલમાં જાણકારી મળી રહી છે. ભાજપની જે જીત છે એના મૂળ જે સિદ્ધાંત છે, મૂળમાં સંગઠન જે હોય છે, સંગઠન જબરજસ્ત કામ કરતું હોય છે અને આ સંગઠન હવે વિસ્તરણ કરવાની યોજના છે. હાલમાં ભાજપમાં આંતરિક રીતે પાંચસો ને એંસી મંડળ અસ્તિત્વમાં છે. ભાજપ દ્વારા મંડળ પ્રમુખની વરણી મુલતવી રાખવાનો જે મામલો છે, અર્પણ અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, મંડળ જે છે, પ્રમુખ જે છે એની સંખ્યા વધારવાની વાત હાલમાં ચાલી રહી છે, શું વિગતો સામે આવી રહી છે?
જનક, જે પ્રમાણે ગઈકાલે આપણે જોયું કે ભાજપ દ્વારા એકાએક જ પોતાનું જે સંગઠન પર્વ અંતર્ગત મંડળ કક્ષાના પ્રમુખોની વરણીની જે મુલતવી રાખવાની જાહેરાત કરી, તે બાદ સમગ્ર ભાજપ કાર્યકરો અને આગેવાનોમાં અનેક પ્રશ્નો ઉદ્ભવ્યા હતા. પરંતુ હાલ આ મુલતવી રાખવા માટેનું સૌથી મોટું કારણ એ આવી રહ્યું છે કે ભાજપ પોતાના સંગઠન લેવલે આંતરિક કક્ષાએ પોતાના સંગઠનનો જે મંડળ કક્ષાનો જે વ્યાપ છે તે વધારવા વિચારી રહ્યું છે અને તેના માટે જ આ જે વરણીનો આખી જે પ્રક્રિયા હતી તેને મુલતવી રાખવામાં આવ્યું છે. મળતી માહિતી મુજબ હાલ ભાજપના આંતરિક લેવલે પાંચસો એસી જેટલા મંડળો છે કે જેનામાં અલગ અલગ હોદ્દેદારો, કાર્યકરોને જુદા જુદા હોદ્દામાં સ્થાન આપવામાં આવ્યું છે.
જી
પરંતુ કેટલાક ગ્રામીણ અને શહેરી વિસ્તારોનું નવું સીમાંકન પક્ષ લેવલે કરવાનો વિચાર ભાજપે કર્યો હોવાથી તે મંડળોની સંખ્યા આઠસો સુધી લઈ જવાની હાલ વિચારણા ચાલી રહી છે અને તેના જ ભાગરૂપે આ નિર્ણય મુલતવી રાખવામાં આવ્યો છે. અને આજે પણ જે બેઠકો અલગ અલગ જિલ્લા મુજબની કમલમ ખાતે મળી રહી છે, આજે, આવતીકાલે અને બે થી ત્રણ દિવસનું આયોજન છે, તેનામાં આ જ મુદ્દો ચર્ચાશે અને તે બાદ ફરી એકવાર જે મંડળ કક્ષાનો જે વરણીનો આખો તેમની જે આંતરિક પ્રક્રિયા છે તે ફરી એકવાર હાથ ધરાશે. એટલે ભાજપ પોતાના સંગઠનને વધુ વિસ્તારવા માટેના નવા નવા પ્રયોગ કરી રહ્યા છે તેવું હાલના આ નિર્ણય પરથી લાગી રહ્યું છે.
જી બિલકુલ બિલકુલ, આભાર અર્પણ.
જનક.
તો આપ જોઈ રહ્યા છો, મંડળ કક્ષાના સંગઠનનું વિસ્તરણ કરવાની યોજના હાલમાં હોવાનું સામે આવી રહ્યું છે.